ઝઘડિયા ખાતેથી ઝડપાયેલ પાકિસ્તાની આઈએસઆઈ હેન્ડલર માટે જાસૂસી કરનાર પ્રવીણકુમાર મિશ્રાને લઈ સીઆઈડી ક્રાઇમની ટીમે ઝઘડિયાની હિન્દુસ્તાન સ્પેશિયાલિસ્ટ કેમિકલ્સ લિમિટેડમાંથી કમ્પ્યુટર સીપીયુ જપ્ત કરી હતું. અંકલેશ્વર ભટકોદરા ગામ ખાતે ઘરમાં પણ તપાસ કરી પુનઃ અમદાવાદ જવા રવાના થઈ હતી. પાકિસ્તાની આઈએસઆઈના હેન્ડલર માટે જાસૂસી કરતા મૂળ બિહારનો ઈસમ અંકલેશ્વર રહી ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ હિન્દુસ્તાન સ્પેશિયાલિસ્ટ કેમિકલ્સ લિમિટેડમાં જનરલ મેનેજર તરીકે નોકરી કરી રહ્યો હતો, જે પ્રવીણકુમાર મિશ્રાને પાકિસ્તાનની ઇન્ટેલિજન્સ એજન્સીના ઓપરેટિવ દ્વારા દોરી સંચાર કરી ભારતની આંતરિક સુરક્ષાને તોડવા તેમજ ભારતીય સુરક્ષા દળો સાથે સંકળાયેલ ભારતની મિસાઇલ સિસ્ટમ અને તેના પાર્ટ્સના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપનીની અત્યંત ગોપનીય માહિતી પહોંચાડી હતી. જે પ્રવીણકુમાર મિશ્રાને 3 દિવસ પૂર્વે એક મહિનાની વોચ બાદ સીઆઈડી ક્રાઇમ ટીમે ઝઘડિયા ખાતેથી ઝડપી પાડ્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.